So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ તરફ અત્યારે અમે લોકો આવી ગયા છે એથ્લેટિક ગ્રાઉન્ડ. આજે છે સન્ડે, સો આ મારી ફ્રેન્ડ તમે જોઈ રહ્યા છો, એમનો આજે અમે લોકો ટાઈમિંગ લેવાના છીએ. ઘણા લોકો ઘણીવાર કમેન્ટ્સ કરે છે કે તમારી જોડે વિડીયોમાં જે તમારી ફ્રેન્ડ છે, જેમની બોડી છે, એમનું ગ્રાઉન્ડ થઈ જાય છે. ઘણીવાર એવી ગર્લ્સને બી કમેન્ટ્સ હોય છે. સો આ મારી ફ્રેન્ડે ઓલરેડી ગઈ ભરતીમાં બી ગ્રાઉન્ડ ક્લિયર કરેલ છે. એન્ડ ચલો, અત્યારે અમે લોકો એમનો ફર્સ્ટ ટાઈમ અમે ગ્રાઉન્ડની અંદર ટાઈમિંગ લેવા જઈ રહ્યા છીએ. બટ આજે ગ્રાઉન્ડમાં મોર્નિંગમાં બહુ બધા લોકો ટાઈમિંગ લેવા માટે આવ્યા છે. સન્ડે છે, થોડી ભીડ દેખાઈ રહી છે. સો અમે લોકો અત્યારે પહેલાં સૌથી પહેલાં સ્ટ્રેચિંગ કરી લઈશું એન્ડ જેથી કરીને ગ્રાઉન્ડ થોડું ખાલી થઈ જાય, એન્ડ ત્યાર પછી અમે લોકો બી અમારો ટાઈમિંગ વગેરે સ્ટાર્ટ કરીશું, રનિંગ વગેરે સ્ટાર્ટ કરીશું. સો ચલો, અત્યારે સૌથી પહેલાં અમે ફૂલ બોડી સ્ટ્રેચિંગ કરીશું. જ્યારે તમે ટાઈમિંગ લો છો ત્યારે નોર્મલી ફૂલ બોડી પહેલાં તો સ્ટ્રેચિંગ કરી લેવાનું એન્ડ થોડું વોર્મઅપ, જેથી કરીને બોડી થોડું ગરમ થઈ જાય એટલે રનિંગ કરવામાં પ્રોબ્લેમ ન થાય. એન્ડ ત્યાર પછી તમારો ટાઈમિંગ લેવો જોઈએ. સો ચલો, આજે અમે લોકો ટાઈમિંગ લેશું, જેથી કરીને ખ્યાલ આવે કે એમને કેટલી મિનિટમાં અત્યારે થઈ રહ્યું છે એન્ડ કેટલો ટાઈમિંગ હજી બી એમને ઘટાડવો પડે એમ છે. સો ફાઇનલી સૌથી પહેલાં અમે લોકોએ આ રીતે કંઈક સ્ટ્રેચિંગ કમ્પ્લીટ કર્યું છે એન્ડ ત્યાર પછી થોડું બોડી વોર્મ કરવા માટે થોડા જમ્પ વગેરે કરીશું એન્ડ ત્યાર પછી રનિંગ સ્ટાર્ટ કરીશું. સો ચલો, એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે એમનો ટાઈમિંગ કેટલો આવી રહ્યો છે. અત્યારે ફર્સ્ટ ટાઈમ ટાઈમિંગ લઈ રહ્યા છીએ અત્યારે અમે લોકો. એન્ડ આ એથ્લેટિક ગ્રાઉન્ડ છે એ કમ્પ્લીટલી ચારસો મીટરનું છે, જેથી કરીને તમારો ટાઈમિંગ શું આવે છે એ પ્રોપરલી અહીંયા ખબર પડી જાય છે જ્યારે આમની અંદર આપણે ટાઈમિંગ લઈએ છીએ. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે આ ગ્રાઉન્ડ કઈ જગ્યાએ આવેલું છે, સો એ મેં જણાવી દઉં. રાજકોટની અંદર કિશનપરા ચોક રેસકોર્સની અંદર એથ્લેટિક સિન્થેટિકનું ગ્રાઉન્ડ છે, ત્યાં ગ્રાઉન્ડ આવેલું છે. એન્ડ ગૂગલ મેપ પર સર્ચ કરશો તમને મળી જશે. એન્ડ આ ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી કઈ રીતે મળશે, તો મંથના લાસ્ટ ત્રણ દિવસ હોય છે ત્યારે એમનું રજિસ્ટ્રેશન થતું હોય છે આરએમસીની વેબસાઇટ પર. આરએમસી રાજકોટ કરશો એટલે એમની વેબસાઇટ ઓપન થશે એન્ડ સ્પોર્ટ્સ રજિસ્ટ્રેશનમાં જવાનું છે એન્ડ ત્યાર પછી એમનું ફૂલ ડિટેલ્સ ફિલઅપ કરી એન્ડ ત્યાર પછી તમને બસો રૂપિયા સમથિંગ ફીસ હોય છે એન્ડ જે એમનું સ્કેનર મળે છે સ્કેન કરી એન્ડ ત્યાર પછી તમને એમાં આ ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી મળી શકે છે. સો એ રીતે તમે પાસ નીકાળી શકો છો. સો ફાઇનલી અત્યારે અમે લોકોએ સ્ટ્રેચિંગ વગેરે કરી લીધું છે એન્ડ અત્યારે થોડા જમ્પ વગેરે કરીશું, બોડી થોડું વોર્મ થઈ જાય, ગરમ થઈ જાય એટલે રનિંગ કરવામાં કોઈ જ પ્રોબ્લેમ ન થાય. સો ફાઇનલી ચલો, અત્યારે અમે લોકો રનિંગ સ્ટાર્ટ કરીશું. સો અત્યારે ફર્સ્ટ રાઉન્ડ છે આ, એ થોડો સ્પીડમાં જ જઈ રહ્યો છે, કેમ કે મારી સ્પીડમાં ઓલરેડી મારી પાછળ ખેંચી રહી છે, બહુ સારી એવી સ્પીડમાં જઈ રહી છે. એમનું જે રીતે બોડી છે એ રીતે જોવા જઈએ તો બહુ સરસ સ્પીડ છે. ચલો જોઈએ આગળ એમનો ટાઈમિંગ કેટલો આવી રહ્યો છે.
સો ચલો, ફર્સ્ટ રાઉન્ડ તો ઓલરેડી કમ્પ્લીટ થવા આવી ગયો છે એન્ડ હાફ રાઉન્ડમાં એ મારી જોડે જ એણે સ્પીડમાં વર્કઆઉટ કર્યું છે, રનિંગ કર્યું છે. એન્ડ ફર્સ્ટ રાઉન્ડ ઓલરેડી અત્યારે હાફ રાઉન્ડથી મારાથી પાછળ રહી ગઈ છે. સો ફર્સ્ટ રાઉન્ડ મેં અહીંયા સ્ટોપ કરીશ એન્ડ સેકન્ડ રાઉન્ડ એમને જાતે કરવા દઈશ. થર્ડ રાઉન્ડમાં મેં એમની જોડે જઈશ, જેથી લાસ્ટ બે રાઉન્ડ ખેંચાવી શકાય. આ છે એમનો થર્ડ રાઉન્ડ. સેકન્ડ રાઉન્ડ એમને જાતે કરેલો છે. સો ચલો, લાસ્ટ બે રાઉન્ડ છે, એમને મેં જાત જોડે રહી એન્ડ કરાવીશ, જેથી કરીને લાસ્ટમાં એ હિંમત હારી જાય તો એ ટાઈમે, એન્ડ ટાઈમે મેં એમને સપોર્ટ કરી શકું, જેથી કરીને લાસ્ટ સુધી, ચોથા રાઉન્ડ સુધી ટકી રહે. કેમ કે જ્યારે ટાઈમિંગ લેતા હોય ત્યારે આપણી જોડે કોઈ હોય તો હિંમત ન હારી શકાય એન્ડ એમની જોડે રનિંગ આપણું કમ્પ્લીટ થઈ જતું હોય છે. સો ચલો, અત્યારે લાસ્ટ બે રાઉન્ડ મેં એમની જોડે જ આ રીતે રનિંગ કમ્પ્લીટ કરાવીશ એન્ડ લાસ્ટમાં જોઈએ કે એમનો ટાઈમિંગ શું આવી રહ્યો છે. આ થર્ડ રાઉન્ડમાં બી એમની જે સ્પીડ છે, એમની બોડી પ્રમાણે બહુ જ પ્રોપરલી સ્પીડ છે, નહીં ધીમી યા બહુ ફાસ્ટ. સો આ જ એમની સ્પીડની અંદર એ કન્ટિન્યુ કરે તો રાઉન્ડ એમનું ગ્રાઉન્ડ છે એમનું કમ્પ્લીટલી ત્યાં બી થઈ જશે. સો ફાઇનલી અત્યારે એમની નોર્મલ સ્પીડમાં જઈ રહ્યા છે, નથી તો એકદમ ધીમું કે નથી એમ એકદમ ફાસ્ટ. સો અત્યારે તમે જોઈ શકો છો, ઓલરેડી થર્ડ રાઉન્ડ હાફ પહોંચ્યા છીએ એન્ડ આમ જ ચલો જોઈએ કે લાસ્ટ સુધીમાં, લાસ્ટ રાઉન્ડની અંદર કેટલો ટાઈમિંગ થાય છે.
જો આપણે રજા ઉપર આવીએ, એક રજા હમણાં આવે તો પચાસ હજાર રૂપિયા ક્યાં જાય ખબર નહીં. ત્રણ રજા આવે વર્ષમાં તો દોઢ લાખ રૂપિયા બિના હિસાબે મળે. અને અહીંયા જોઉં છું, મારા મિત્રો બધા પ્રાઇવેટ નોકરીમાં નહીં, ચૌદ હજાર, પંદર હજાર, વીસ હજારમાં એની કાર છે, બંગલા છે, વિનય.
બે ત્રણ એક્ટર
સો આ થર્ડ રાઉન્ડ ઓલરેડી કમ્પ્લીટ થવા આવી ગયો છે એન્ડ એમની સ્પીડ તમે જોઈ શકો છો કે મારાથી બે સ્ટેપ ઓલરેડી પાછળ છે. થોડી મેં એમને મોટિવેટ કરતી રહું છું, જેથી કરીને એ આગળ હિંમત ના હારે એન્ડ ચોથો રાઉન્ડ કન્ટિન્યુ કરી શકે. એન્ડ ઓલરેડી એ થોડી એમના મનથી મક્કમ છે કે જે મારે કરવું છે તો આ કરી જ લેશે. જ્યારે રનિંગ કરો યા ફિર કોઈ બી વસ્તુ હોય, આપણે મનથી મક્કમ છે તો થઈ જતું હોય છે. સો ચલો, ફાઇનલી લાસ્ટ રાઉન્ડ છે, આ ચોથો રાઉન્ડ છે. સો ચોથો રાઉન્ડ ફિનિશ થતાની સાથે ટાઈમિંગ શું આવી રહ્યો છે એ જોઈએ.
બે મહિનામાં પેન્શન આવી ગયું.
હાલ પૂરું, બસોમાં હિંમત કરવાની છે. છેલ્લું હોતું રાહે.
મને કી મને
ફોન કર્યો પણ હવે અત્યારે કોઈ જશે, મારે થોડુંક મોડું છે.
આરામ કઈ નથી, કોઈ ટેન્શન નહીં. ફૂલ પેમેન્ટ ક્યાં સુધી?
હા હા, ઓલા આવે છે, ડોક્ટર સાહેબ આવે છે.
તમારે સાઠ હજાર કા બાસઠ હજાર પગાર હશે જ્યારે આવી સાઠ ઘરમાં દસ હજાર પેન્શન તમારું ફંડમાં કપાઈ જશે, હાથમાં આવવાનું ટેક્સ કપાશે બે હજાર ત્રણ હજાર મિનિમમ ત્રણ. કઈ નથી કરતા કોઈ, આરામથી તમે વગર ટેન્શન લીધે સવારથી સાંજ સુધી કામ કોઈ ધ્યાન નહીં રાખવું, વાળા અંદર જ કોઈ તમે ટેન્શન.
સો ચલો, અત્યારે ઓલરેડી લાસ્ટ રાઉન્ડની અંદર ફિનિશ થવા આવી ગયો છે. બચ્યું છે લાસ્ટ દોઢસો મીટર જેટલું. સો પચાસ મીટર કાપી એન્ડ સો મીટર જેટલું બચે છે ત્યારે સ્પીડમાં સ્પ્રિન્ટ મારશું, જેથી કરીને ટાઈમિંગ ઓછો આવે. એન્ડ લાસ્ટ જ્યારે થોડું બચ્યું હોય સો મીટર સમથિંગ, ત્યારે સ્પીડ સ્પ્રિન્ટ મારવી જ જોઈએ, જેથી કરીને ટાઈમિંગ છે એ બહુ જ ઓછો થઈ શકે. સો ફાઇનલી ચલો, હવે સો મીટર બચ્યું છે, સ્પીડ વધી ગઈ છે એન્ડ જેટલી બી એનામાં તાકાત છે એટલી તાકાત લગાવી એન્ડ સ્પ્રિન્ટ મારવાની કોશિશ કરી રહી છે. જોઈએ ચલો, લાસ્ટમાં કેટલો ટાઈમિંગ આવી રહ્યો છે.
બત્રીસ.
Finally ground complete. Watch દિખાવ timing શું. ફાઇનલી સાડા નવમાં complete. So hey guys, finally તમે જોઈ લીધું હશે કે ચાર રાઉન્ડ એના ફાઇનલી આજે સાડા નવ મિનિટમાં કમ્પ્લીટ થઈ ગયા છે. And first time already timing લીધો છે. એમના બોડી પ્રમાણે બહુ જ સારું કહેવાય કે સાડા નવમાં એનું કમ્પ્લીટ થઈ ગયું છે, કેમ કે ઘણી ગર્લ્સનું અત્યારે કમ્પ્લીટ નથી થઈ રહ્યું, જેમનું આટલું બોડી પણ નથી છતાં બી એમનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ નથી થતું એન્ડ ટાઈમિંગ બહુ જ વધારે આવતો હોય છે. સો એ લોકોએ જ્યારે ગ્રુપ વગેરેમાં રનિંગ કરવું જોઈએ, તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ છે એન્ડ સારું રનિંગ કરી રહ્યું છે તો એમને ફોલો કરવાનું રાખો, જેથી કરીને તમારો ટાઈમિંગ છે એ ઓછો થશે એન્ડ રનિંગ ઇમ્પ્રૂવ થઈ શકે. કેમ કે જ્યારે આપણે કોઈ બી પ્રિપરેશન કરી રહ્યા હોય ત્યારે જે ક્લેવર વિદ્યાર્થી હોય, ક્લેવર સ્ટુડન્ટ છે, એમને જ આપણે ફોલો કરવા જોઈએ, જેથી કરીને એમની જેમ આપણે બી આગળ જઈ શકીએ. સો ફાઇનલી ચલો, આજે મારી ફ્રેન્ડનું ગ્રાઉન્ડ તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે એન્ડ હજી બી જેટલો સમય બચ્યો છે એમાં એમનો ટાઈમિંગ એ ઓછો કરી શકે છે. રનિંગ વર્કઆઉટ આ જ રીતે કન્ટિન્યુ રાખવાના છીએ એન્ડ ટાઈમિંગમાં ઓલરેડી ઘટાડો થશે એન્ડ સ્પીડમાં ઇમ્પ્રૂવ બી થશે. સો ફાઇનલી આજે એમની ખુશીનો તો કોઈ જ પાર નથી, કેમ કે એમનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે. એન્ડ લાસ્ટ આ રીતે બોડી સ્ટ્રેચિંગ કરવું જોઈએ જ્યારે તમારું રનિંગ કમ્પ્લીટ થઈ જાય છે. સો લાસ્ટમાં અમે આ રીતે કંઈક બોડી સ્ટ્રેચ કર્યું છે એન્ડ લાસ્ટ કરીશું સ્ટ્રેચિંગ. સો આજનો દિવસ તો મોર્નિંગમાં જ મારો બેસ્ટ રહ્યો છે એન્ડ I hope કે તમારા લોકોનું રનિંગ છે કમ્પ્લીટ થઈ રહ્યું હશે. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવશો. એન્ડ આજનો વિડીયો બી અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.